તમને દેખાય તો નહીં, બીજો ફોન નથી મારા પાસે. જોઈ શકો છો, લાલ લાલ દેખાતું હોય તમને. બે બે ઈંડામાં બચ્ચા છે. તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાનું એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું બપોરથી બ્લોગ ચાલુ કરું છું અને તો આપણે કબૂતર માટે દાણા પાણી લઈ લીધું છે. તો અત્યારે તો અહીંયા ઘરે કોઈ નથી, હું એકલો જ છું અને મારા બાની ગયા છે બહાર, તો એ હમણાં આવતા રહે. તો હાલો હવે આપણે જાવી ધાબા ઉપર, બીજું તો કાંઈ નહીં. સંપલ પહેરી લેવી, આ દાણા લઈ લેવી, ધાબા ઉપર જઈને મળવી. હાલ તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર અને કબૂતર ખોલને ખાધે પાણી ને દાણા બધું નાખી દીધું છે. તો બીજું તો કાંઈ નહીં, આપણે આપણા લોફ્ટનો આવું પક્ષ છે. બે ઈંડા આમ જોરી, ઈંડામાં બચ્ચા બને છે કે નહીં? બે બે ઈંડામાં બચ્ચા છે. તમને દેખાય તો નહીં, બીજો ફોન નથી મારા પાસે. જોઈ શકો છો, લાલ લાલ દેખાતું હોય તમને. બે બે ઈંડામાં બચ્ચા છે. બીજું તો કાંઈ નહીં, આપણા લોફ્ટનો સીન કંઈક આવો છે. બાકી તો બીજા બધા આપણા કબૂતર કેવા મસ્તના બધા કબૂતર ખાય છે. તો હજી આપણે દાણા નાખી દેવી. દાણા હજી નાખી દીધા, હજી એક મુઠ્ઠો નાખી દેવી દાણા. હાલો હવે એટલા ખાઈ લેવા દેવી અને નવા દાણા પછી નાખશું. અને અહીંયાથી હજી પરમદી ઓલે દી મીંદડી આવી હતી, એટલે ત્યાં ધ્યાન રાખવી જોઈએ, કેમ કે આજ હું એકલો છું. બાકી તો કાંઈ નહીં, આપણે બધા કબૂતર જોઈ શકો છો કેવા મસ્ત મસ્તી કરે છે. અને હમણાં આપણે થોડીક વારમાં જવું નિકુલભાઈના ઘરે, અને એને નિકુલભાઈ હાવ એટલે હાવ આવડું નાનું પોપટ લીધો છે, તો હમણાં એને હું દેખાડવા જઈ. નિકુલભાઈનો પોપટ એ તો હું તમને દેખાડવા જઈ. આપણે થોડીક વાર કબૂતર ખાઈ પી લે એટલી વારમાં, પછી આપણે જાવી નિકુલભાઈના ઘરે. બાકી તો આપણા બધા કબૂતર આ રહ્યા મસ્તના, મસ્તી કરે છે બધા.
આપણા કબૂતર બધા મસ્ત છે અને જરીક કમેન્ટ કરી દેજો તમારા કબૂતર હાલચાલ કેવા છે. જે ભાઈ કબૂતર બાજુ એ જોઈ શકો કેમ ખાય છે આપણા કબૂતર ઈંડાવાળા. અને હવે આ બ્લેક માદી અને આપણી જૂની માદીનું કંઈ નક્કી નથી કઈ દી ઈંડા મૂકે એમ. બેએ તો મીટિંગ તો કરે છે, પણ હજી આપણે નક્કી નથી કઈ દી મૂકે એમ. હાલો તો થોડીક વાર ખુલ્લા રાખવી, પછી આપણે જાવી નિકુલભાઈને ઘરે. કબૂતર કેવા મસ્ત રખડે છે. અત્યારે આપણે આયુષભાઈ આવી ગયા છે અને આપણા બે કબૂતર ઉડ્યા છે. એક ઓલું આયુષ ઘડી ઘેટે બેહી જા. હાલ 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 હાલ. આ ઓલી ઓલી મેં છેલ્લે છેલ્લે નો એક સિંગલ માદી છે, એના પંખ ખોલ્યા હતા એ ઉડે છે. અને એક લાલ કબૂતર, બીજા આપણા બધા કબૂતર અહીંયા રહ્યા અને આયુષભાઈ અહીંયા રહ્યા. હાલ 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 હાલ. અરે યાર, એક કબૂતર તો આમ જઈને છેક બેહી ગયું છે અને એક કબૂતર અહીંયા એક ઓલી મોજાવાળી ભૂલી પડી, એ કબૂતર ન્યા બેહી ગયું છે. હવે આવ્યું સુડાડતો જા જા ભાઈ જા. હાલ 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 હાલ. આપણે આયુષભાઈ તો ગયા છે. આયુષભાઈએ કબૂતર ઉડાડ્યા અને એમાં એ બે બીજા તો આપણા કબૂતર હેઠે વ્યા આવ્યા અને એ બે આમ વ્યા ગયા, એ બે આમ વ્યા ગયા. બીજા ઓલા એક ઓલા પણ આ ધાબે બેઠું છે, એક અહીંયા બેઠું છે અને કા તારે બેઠું છે. આ બાજુ જો તમને દેખાતું હોય તો જરીક આ બાજુ આ બાજુ છે એ બેઠું. આપણા આયુષભાઈ ઉડાડવા ગયા છે. હવે હાલો એની વાટ જોઈ. હાલ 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 હાલે હાલ. આપણે આમ ઉડી ગયા છે કબૂતર. એક કબૂતર અહીંયા રહ્યું, એક અહીંયા છે. હાલ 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 હાલ.
બે બે કબૂતર આપણા છે અને બે બે કબૂતર મારા દોસ્તારના છે, જેનિલના. હાલો તો બીજું કઈ ને, હવે આપણા કબૂતર એની હારે ઉડે છે. હાલ એક કબૂતર આવી ગયું, એક કબૂતર આમ કે વ્યુ ગયું બીજે. હવે તો એને આપણે ગોતવા જવું જોઈએ. આપણું એક લાલ કબૂતર આવતું રહ્યું છે અને બીજા આપણે અહીંયા રહ્યા કબૂતર જોઈ શકો છો. હવે તો હાલો આને હવે આયુષભાઈને મોકલવા જોઈએ. એ કબૂતર ઉડી ગયું કે એ છે કોલી પણ કંઈક વ્યુ ગયું એ બાજુ. હવે એ કબૂતરનું તો કાંઈ નક્કી નહોતું, પહેલી વાર કબૂતર ઉડ્યું હતું એટલે એ પાછું એ અલગ પડી ગયું ને આપણું લાલ કલરનું એ અલગ પડી ગયું. હવે બીજું તો કાંઈ નહીં, હવે આપણે આયુષભાઈ આવે એટલે એને મોકલું એ બાજુ. એક કબૂતર ઓલા ઓલા બેમાં દોસ્તારના કબૂતર ઉતરતા ને એને સડી ગયું અને એના એના ઘરે જઈને લગભગ બેઠું. આયુષભાઈને ત્યાં મોકલા છે. બીજું કાંઈ ના, આપણા કબૂતર બહાર આટલા છે. અને હાલો આને બંધ કરી દેવી, પછી કબૂતરને જાવી પકડવા. હાલ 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 હાલ, એટલે આ બે ને ક્યાં જવું છે? હાલ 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 હાલ. આ બે બાકી રહી ગયા ઈંડાવાળા. હવે એ કબૂતરને તો પકડવું જ જોઈએ. ફાઇનલી ગાઈસ, આપણે એક આ કબૂતર ઉડ્યું હતું અને એક આ ઉડ્યું હતું. અત્યારે ઘણી મહેનતની ઘણી મહેનતથી બેને પકડવામાં, તો બીજું તો કાંઈ નહીં, આપણા કબૂતર અહીંયા આવી ગયા છે. આપણા બધા કબૂતર કમ્પ્લીટ થઈ ગયા. એક કબૂતર ઈંડામાં જ બેસી ગયું છે. હાલો તો અત્યારે બીજા કબૂતરને બંધ કરી દીધા. આપણી એક જૂની બાજુને પકડી લીધી. એક કબૂતર આપણું આમ એકલું પડી ગયું છે. બીજા કબૂતર બધા બંધ કરી દીધા છે લોક. આ એક કબૂતરને રાખી. અત્યારે ગાઈસ મારા બે કબૂતર ગયા છે અને ઓલી આપણે કલરવાળી માદી નથી, એની ત્યાં સામે જઈને બેને એક હારે ઉડાડ્યા. એ તેને ઉતરી ગઈ ઓલા આપણા જેનિલભાઈના ઘરે. હવે કાંઈ ખબર નહીં, આવે તો આવે. બાકી એક કબૂતર મોજાવાળું ના બેઠું અને કલરવાળી માદી એના ઘરે ઉતરી ગઈ છે. આ કલરવાળી માદીનો નર આપણે આયુષભાઈ દોરિયા દેખાતા હોય તો એ ગયા છે. હા, એમ કે મમ્મીનો ફોન આવ્યો તો વેલ્ડિંગ કરવાનું કીધું છે. તો હવે આપણે પછી મળી. હાલો હવે આપણે લોક બોક બંધ કરી દેવી, લોકટરને બંધ કરી દેવી, પછી મળવી. અત્યારે સાંજે પડી ગઈ છે. આપણે આયુષભાઈ છે હારે.
ફાઇનલી ગાઈસ, લોક તો બંધ થઈ ગયું. હાલો, હવે આપણે પછી મળીએ. ફાઇનલી ગાઈસ, અત્યારે હાન પડી ગઈ છે અને આજના બ્લોગમાં જેવું હતું કે તમે મારા મારા બે કબૂતર મારા મારા દોસ્તારના ઘરે ગયા ગયા હતા, તો ત્યાંથી હું લઈ આવ્યો હતો, પછી તમને દેખાડે છે. તો આપણે થોડાક ધીમામાં એના આના કબૂતરની શોખ કરાવી દેવું. તો હાલો, બીજું તો કાંઈ નહીં. હવે હું મારા અત્યારે આવી ગયો છે આ ઘરે. તો હવે આપણે આ બ્લોક અહીં જોઈન કરવાનું છે. હવે તો આપણે કાલના બ્લોકમાં મળ્યું. બધાને જય માતાજી, તો બાય.